કોલકાતામાં મહિલા તબીબ સાથે જે શરમજનક ઘટના બની છે તેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. ઠેર ઠેર ધરણા પ્રદર્શન યોજી આરોપીને કડકમાં કડક સજાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ અરવલ્લી જિલ્લા મહિલા અધિકાર મંચ દ્વારા પણ આ હિચકારી ઘટનાને વખોડી મહિલાઓની સુરક્ષાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો જિલ્લા મહિલા અધિકાર મંચ દ્વારા કલકત્તામાં જે મહિલા તબીબ પર ઘટના ઘટી તેના વિરુદ્ધમાં આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને મહિલાઓ જ્યાં જ્યાં ફરજ બજાવે છે તે સ્થળોને સીસીટીવી કેમેરાથી સુરક્ષિત કરીને આ ઘટનાના આરોપીને ફાંસીની સજા આપવાની આવે તેવી માંગ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.